ગુજરાતને મુંબઈથી અલગ પાડી અને એનું એક સ્વતંત્ર ઘટક રાજ્ય બને એની સામે ગુજરાતના તમામ આગેવાનો અને એ વખતના ગુજરાતના સર્વોચ્ચ આગેવાન મોરારજી દેસાઈ એમનો ઘણો બધો પ્રખર વિરોધ હતો. એ વિરોધનું કારણ એ હતું કે ઓગણીસો ને સાહીઠના મે મહિનામાં ગુજરાતની પાસે પોતાના વિકાસના કોઈ સાધન ન હતા અને આ રીતે જો ગુજરાતનું ઘટક રાજ્ય બને તો ગુજરાત કાયમને માટે ગરીબ અને પછાત બને એ ડર ગુજરાતના તમામ સમજદાર આગેવાનોને સતાવતો હતો. પણ ગુજરાત નસીબદાર હતું. મે મહિનામાં ગુજરાતની સ્થાપના થઈ અને ઓગસ્ટ મહિનામાં અંકલેશ્વરમાં ખનિજ તેલના કૂવાઓની શોધ થઈ અને ગુજરાતની પાસે પોતાના આર્થિક વિકાસનો એક જબરદસ્ત સાધન ગુજરાતને મળ્યું. એટલું બધું એ સાધન મહત્ત્વનું હતું કે ગુજરાત આખા દેશમાં કેમિકલ રાજ્ય તરીકે પેટ્રોકેમિકલ ઉદ્યોગોના વિકાસ માટે વિખ્યાત છે અને ગુજરાતનો આર્થિક વિકાસ હરણફાળે થયો. ગુજરાતની જ્યારે સ્થાપના થઈ ત્યારે ગુજરાતના નેતા તરીકે કોંગ્રેસ મોવડી મંડળે પસંદ કરેલા બળવંતરાયભાઈ એ વિધાનસભાના સભ્ય નહોતા. તેથી કામચલાઉ મુખ્યમંત્રી તરીકે એ વખતના એક અત્યંત અત્યંત પ્રમાણિક અને કાર્યદક્ષ ડૉક્ટર જીવરાજ મહેતાની વરણી કરવામાં આવી. એમને કહેવામાં નહીં આવેલું કે તમે કામચલાઉ મુખ્યમંત્રી છો, એટલે ઓગણીસો ને બાસઠની ચૂંટણી વખતે જ્યારે જીવરાજભાઈને કહેવામાં આવ્યું કે તમારે ચૂંટણી લડવાની નથી, કારણ કે બળવંતરાયભાઈને મુખ્યમંત્રી બનાવવાના છે, એનો જીવરાજભાઈએ સખત વિરોધ કર્યો અને જીવરાજભાઈના વિરોધમાં મોરારજીભાઈના ટેકાથી જે આગેવાનોએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી એ બધા જ આગેવાનોનો પરાજય થયો અને જીવરાજભાઈને મોટી બહુમતીએ કોંગ્રેસી આગેવાનોએ મુખ્યમંત્રી બનાવ્યા. પણ જીવરાજભાઈને ગુજરાતનો કશો અનુભવ નહીં, ગુજરાતના રાજકારણને, ગુજરાતના સમાજને, ગુજરાતની સમસ્યાઓ વિશે જીવરાજભાઈને બહુ ખ્યાલ નથી તેવો મોરારજીભાઈ અને બીજા આગેવાનોનો મત હતો. તેથી તેમણે નક્કી કર્યું કે જીવરાજભાઈને ખસેડી અને બળવંતરાયભાઈને મુખ્યમંત્રી બનાવવા. એને માટેનો એક જબરદસ્ત ખડાજંગી થઈ અને છેવટે જીવરાજભાઈએ જવું પડ્યું અને બળવંતભાઈ ગુજરાતના મુખ્યમંત્રી બન્યા. પણ ઓગણીસો ને બાસઠના ઓગણીસો ને ત્રેસઠ ચોસઠમાં પાકિસ્તાન સાથેના વિગ્રહમાં એક વિમાની અકસ્માતમાં બળવંતભાઈનું અને એમના પત્ની સરલાબેનનું અવસાન થયું અને રાજ્યની ધુરા મોરારજીભાઈના વિશ્વાસુ સાથીદાર હિતેન્દ્ર દેસાઈના હાથમાં સોંપવામાં આવી. હિતેન્દ્ર દેસાઈ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે સૌથી લાંબો વખત રહ્યા. એમની નિષ્ઠા, એમની પ્રમાણિકતા, એમની રુજુતા એ ગુજરાત હજી ભૂલી શક્યું નથી. પણ ઓગણીસો ને ઓગણસાઠમાં ગુજરાતમાં એક નવો પક્ષ ભાઈકાકા ભાઈલાલ દયાભાઈ પટેલ એમણે ઊભો કર્યો અને રાજાજીએ સ્થાપેલા સ્વતંત્ર પક્ષની શાખા ગુજરાતમાં શરૂ થઈ. એ પક્ષ એટલો બધો લોકપ્રિય બન્યો અને એને એટલી બધી બેઠકો મળી કે કોંગ્રેસનું અસ્તિત્વ જોખમમાં આવી પડ્યું અને એ વખતે કોંગ્રેસને કોંગ્રેસ ટકી નહીં શકે એવું લાગવાથી હિતેન્દ્રભાઈએ રાજીનામું આપ્યું અને ગુજરાતમાં પહેલી વખત રાષ્ટ્રપતિનું શાસન લાગુ પાડ્યું અને ગવર્નર શ્રીમન નારાયણ ગુજરાતના ગવર્નરે રાજકીય સત્તા અને વહીવટી કારભાર સંભાળી લીધો.